દરેક રાજ્ય અને શહેરનો એક પોતાનો ઇતિહાસ હોય છે. એવી જ રીતે વડોદરા શહેરનો ઇતિહાસ મગર સાથે સંકળાયેલો છે. વડોદરા શહેરમાં આવેલ વિશ્વામિત્રી નદીમાં લગભગ ચારસોથી પણ વધુ મગરો વસવાટ કરી રહ્યા છે. તો આજે આપણે વડોદરા શહેર અને વસવાટ કરતા મગરો વિશે જાણકારી મેળવીશું.
આપણા ત્યાં જે મગર જોવા મળે છે એનું નામ જ મગર ક્રોકોડાઇલ છે. એને મગર અથવા તો માર્શ ક્રોકોડાઇલ કહેવાય. માર્શ એટલે કળણ અથવા તો કાદવ. એટલે આપણા ત્યાંના જે મગર છે એ લોકો નદી અને કાદવનું સંમિશ્રણ હોય એવી જગ્યા ઉપર રહેવાનું પસંદ કરતા હોય છે. હવે મગર ક્રોકોડાઇલની આપણે વાત કરીએ તો આ જે સ્પીસીસ છે એ સમગ્ર ભારત અને એશિયાના અમુક બીજા દેશો સુધી, એટલે કે પાકિસ્તાન, ઈરાન, શ્રીલંકા, આપણા આજુબાજુના ક્ષેત્રમાં જોવા મળે છે. એનું સૌથી મોટું ડિસ્ટ્રીબ્યુશન છે આપણા દેશ ભારત દેશની અંદર. વિશ્વામિત્રી નદીની અંદર મગરની હાલમાં જે સંખ્યા છે એ લગભગ ચારસો પ્લસ, એટલે કે ચારસોના ઉપર અથવા તો એના આસપાસની કહી શકાય. મગર ક્રોકોડાઇલ જે આપણા આજુબાજુમાં જે જોવા મળી રહ્યા છે, એક સારું હેબિટેટ એમને અહીંયા મળ્યું છે, સારું એટમોસ્ફિયર એમને અહીંયા મળે છે. નદીની આજુબાજુ કોતરો છે જેની અંદર એ માળા કરી શકે છે, ઈંડા મૂકી શકે છે, પોતાની ગુફાઓ બનાવી શકે છે. નદીની આજુબાજુ જે વેજીટેશન છે ત્યાં ઘણા બધા પ્રકારના પ્રાણીઓ, પક્ષીઓ અને સરીસૃપ જોવા મળે છે જે નદી કિનારે આવતા હોય છે અને મગર એમનો શિકાર કરતા હોય છે. એટલે એક બહુ સારું એન્વાયરમેન્ટ અને એટમોસ્ફિયર એમને મળ્યું છે જે એમના માટે ઉપયોગી છે, એમના ઈંડાના સેવન માટે જરૂરી છે અને એમના ખોરાકની પૂર્તિ માટે પણ જરૂરી છે. એટલે એટલા માટે જ વિશ્વામિત્રી એક આદર્શ સ્થળ છે મગર ક્રોકોડાઇલ માટે. મગર છે ને ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં તમને જોવા મળે છે. સૌરાષ્ટ્રમાં છે, જુનાગઢના વિસ્તારોમાં તમને જોવા મળશે, અહીં સુધી કે કચ્છના રણમાં પણ તમને મગર જોવા મળશે. દક્ષિણમાં પણ મગર છે, પણ એટલી મોટી સંખ્યામાં નથી. સેન્ટ્રલ ગુજરાતની આપણે વાત કરીએ તો આણંદ, ખેડાના વિસ્તારો છે, વડોદરા છે અને બીજા અન્ય એવી જગ્યાઓ છે કે ત્યાં તમને મગર જોવા મળે છે. વડોદરાની વાત કરીએ તો વડોદરામાં મગર ખાલી વિશ્વામિત્રીમાં નથી, પણ વિશ્વામિત્રીની સાથે તમે જાઓ તો આજવા સરોવરમાં તમને જોવા મળશે, દેવ નદીમાં જોવા મળશે. એ સિવાય જે આપણા વડોદરાની આજુબાજુ જે નાના મોટા જળાશયો છે, તળાવ છે, જે નર્મદાની કેનાલ જાય છે, આ બધામાં મગર જોવા મળે છે. તો વિશ્વામિત્રીમાં આપણે જો મગરની સંખ્યાની નું અનુમાન લગાડીએ તો એ ચારસો ઉપર છે. અને સમગ્ર વડોદરા જિલ્લાની વાત કરીએ આપણે તો લગભગ મારું માનવું એવું છે કે આઠસો ઉપર મગર હશે, આઠસોથી હજારની વચ્ચે એટલી સંખ્યા વડોદરાની અંદર મગરોની થઈ ગઈ છે. કારણ કે ઢાઢર નદીની અંદર પણ મગરોની બહુ સારી સંખ્યા છે. ગણતરી જે છે મગરોની એ નદી વિસ્તાર, નદી કાંઠા પૂરતી થતી હોય છે, એટલે આપણને ફક્ત નદીમાં મગરોની સંખ્યાનો જ અનુમાન આપણે હમણાં સુધી મેળવી શક્યા છે. કે વિશ્વામિત્રી જે નદી છે એ પાવાગઢથી એની શરૂઆત થાય છે. જોવા જઈએ તો એ એક મોટી નદી નથી, પણ એક સ્ટ્રીમ રિવર જેવી છે કે નાની નાની નદીઓ જ્યારે ભેગી થાય છે ત્યારે એક મોટી નદી બને છે. તો વિશ્વામિત્રી જો તમે જોઈ છે તો એ નર્મદા કે મહી જેવી બહુ બ્રોડ નથી, બહુ ફેલાયેલી નથી, સાંકડી નદી છે. સાંકડી નદી હોવાના કારણે એને બંને બાજુ બહુ સારા માટીના કોતરો મળ્યા છે. માટીના કોતરો હોવાનો ફાયદો એ છે કે એનાથી નદીની અંદર એક કાદવ બનેલું રહે છે અને મેં કીધું એ રીતે કે મગરને કાદવ ગમે છે, કાદવ અને પાણી જ્યાં મિક્સ થતું હોય એવા વિસ્તારમાં રહેવાનું ગમતું હોય છે. બીજું કે તમે વિશ્વામિત્રી જોશો તો એનો સોળથી સત્તર કિલોમીટરની જે લંબાઈ છે એ વડોદરા શહેરના મધ્યમાંથી થઈને નીકળે છે. એટલે વડોદરા શહેરમાંથી ઘણું બધું, જેમ કે નોનવેજ ચિકનની જે શોપ હોય છે, ફિશર્સ ફિશરિંગ કરનારા જે લોક હોય છે, એ લોકો એમનું જે બચેલું વેસ્ટેજ હોય છે એ લોકો નદીમાં ડ્રોપ કરતા હોય છે. તેના કારણે મગરોને બહુ સારા પ્રમાણમાં ખોરાક પણ મળી જતો હોય છે. એ સિવાય નદીના આજુબાજુના વિસ્તારમાં એક બહુ સારું ફોરેસ્ટ ડેવલપ થયું છે. અલગ અલગ પ્રકારના પક્ષીઓ, પ્રાણીઓ, સરીસૃપો આ બધા વિસ્તારમાં રહેતા હોય છે. એટલે મગરોને જો નેચરલી પણ કોઈ શિકાર કરવું હોય તો પણ એમની માટે વિશ્વામિત્રી બહુ જ આદર્શ જગ્યા કહેવાય એવો વિસ્તાર છે. અને આપણે વાત કરીએ મગરની તો ધીમે ધીમે એમની સંખ્યામાં ઉત્તર ઉત્તર વધારો થઈ રહ્યો છે, પણ આ વધારો બહુ ઝડપી નથી. મગરના આપણે બચ્ચા કે ઈંડા વિશેના જે પ્રશ્નો હશે એમાં હું એમનો તમારા જવાબ આપવાનો પ્રયત્ન કરીશ. પણ મગર જે છે, હા, હાલમાં થોડાક વધ્યા છે. તો ગણતરી કઈ રીતે થાય છે? તો મગર છે ને એક સરીસૃપ વર્ગનું પ્રાણી છે. શિયાળાની અંદર એ મોટા ભાગે નદીના કિનારે તડકો લેવા માટે બહાર આવીને બેઠો હોય છે. તો દિવસની એક ગણતરી હોય છે ને એક ગણતરી રાત્રેની હોય છે. દિવસ એટલા માટે કારણ કે બાસ્કિંગ કરતા જે મગર હોય, તડકો ખાતા જે મગર હોય છે, એ લોકોને તમે સહેલાઈથી જોઈ શકો છો. અને એમાં અલગ અલગ ઝોન બનાવવામાં આવે છે જેના આધારે મગરની ગણતરી થાય છે. એની અંદર પણ એક પર્ટિક્યુલર સિસ્ટમ એ હોય છે કે એમાં જુવેનાઇલ કેટલા છે, સબ એડલ્ટ કેટલા છે અને એડલ્ટ કેટલા છે, એના પણ અમે એક અલગ ફોર્મેટ બનાવીએ છીએ. એટલે નાના, મધ્ય કદના અને મોટા કદના મગરોની સંખ્યા આપણને ખબર પડે. રાત્રે મગરની ગણતરી એટલા માટે કરવામાં આવે છે કે દિવસમાં અમુક મગર એવા હોય છે કે જે અમુક પ્રકારના ડિસ્ટર્બન્સના કારણે દેખાતા નથી અથવા તો કોઈ એવી જગ્યાએ સંતાઈ ગયા હોય છે જ્યાં આપણી નજર પહોંચી નથી શકતી. તો રાત્રે મગરની જે આંખો છે એ ઓરેન્જ કલરમાં શાઇન કરતી હોય છે. એટલે રાત્રે જ્યારે તમે ટોર્ચ કરો એટલે પાણીની અંદર ચમકતી આંખો જોઈને તમે મગરની સંખ્યાનો એક કાઉન્ટ લઈને દિવસ અને રાતના મગરોનો કમ્પાઇલેશન કરીને પછી એક ફાઇનલ આંકડો બહાર પાડવામાં આવતો હોય છે. એ રીતે આપણને મગરની સંખ્યા ખબર પડતી હોય છે. મગર જ્યારે પાણીની બહાર હોય છે તો એને તો બહુ સ્પષ્ટપણે દેખાતું હોય છે.
અને બીજું કે મગર જોવાની સાથે સાથે સાંભળવામાં બહુ નિપુણ છે. તમને એવું લાગતું હોય કે મગર શાંતિથી બેઠો છે અથવા તો આંખ બંધ કરીને સૂઈ રહ્યો છે, પણ એ એની આજુબાજુ થતી તમામ પ્રકારની ગતિવિધિઓ ઉપર નજર રાખતો હોય છે, આવનારી અવાજોને સાંભળતો હોય છે. એટલે કોઈ દિવસ એવું નથી, એવું નહીં માની લેવાનું કે મગર ઇનએક્ટિવ છે. મગર બહુ જ એક્ટિવ પ્રાણી છે, બહુ ચપળ પ્રાણી છે અને એની સાથે રહીને અમને પણ ઘણું બધું શીખવા મળ્યું છે. તો જમીન ઉપર તો એ સ્પષ્ટપણે જોઈ શકતો હોય છે, પણ પાણીમાં જ્યારે જાય છે તો એની જે આંખો છે, પાણીની અંદર ઘણા બધા પ્રકારનો કચરો હોય છે, કાંઈક ને કાંઈક તણાઈને આવતું હોય છે, ઝાડના કાંટા હોય કે માણસે નાખેલો કચરો હોય, જેના આંખને નુકસાન કરી શકે છે. કારણ કે આંખ જ એના શરીરમાં એક એવો ભાગ છે જે સૌથી કમજોર છે, એટલે પોતાની આંખ એને સાચવવી પડે છે. તો મગરને કુદરતે એક કુદરતી લેન્સ આપ્યા છે, જેને આપણે ગ્લેન્સ ગ્લેન્સ કહેતા હોઈએ છીએ. જ્યારે પાણીમાં ઉતરે છે ને ત્યારે પોતાની આંખ ઉપર એ લેન્સનું કવચ ચડાવી દે છે. એ જ વખતે એની વિઝિબિલિટી આછી થઈ જાય છે. એના પછી એ પાણીમાં ઉતરે છે. પાણીમાં પાણી મેં કીધું એ રીતે કે કાદવ અને કણવાળું પાણી હોય છે, એટલે એવું કહીએ કે પાણીમાં ઉતર્યા પછી એની મોસ્ટ ઓફલી જે વિઝિબિલિટી છે એ બહુ જ ઓછી થઈ જાય છે, સાહીઠથી એંસી ટકા જેવું પાણી હોય, જેવું નદીનો કે તળાવનો વિસ્તાર હોય એના આધારે તો લગભગ સાહીઠથી એંસી ટકા એ વિઝિબિલિટી ગુમાવી દેતો હોય છે. તો આપણને પ્રશ્ન એવું થાય કે જોયા વગર એ શિકાર કઈ રીતે કરતો હશે? તો મગરની જો શરીર રચનાને આપણે સમજીએ તો એના ઉપર તમને સ્કેલ્સ દેખાશે, અણીદાર. એ એકચ્યુઅલમાં રડારનું કામ કરે છે. પાણીની અંદર જ્યારે કોઈ પણ હલચલ થાય છે, કોઈ પ્રાણી પાણી પીવા આવે છે કે કોઈ માણસ છબછબિયા કરતું હોય છે, હાથ પગ ધોતું હોય છે, તો એ પાણીની જે તરંગો ઉત્પન્ન થાય છે જ્યારે એની પૂંછડીને જઈને ભટકાય છે, એના ઉપરથી અંદાજો લગાવે છે કે પાણી કાંઠે કોઈ પ્રાણી આવેલું છે, કઈ દિશામાં છે અને હમણાં એ શું કરી રહ્યું છે. એ બધી વસ્તુનું અનુમાન પોતાની જે કુદરતે એને જે સિસ્ટમ આપી છે, રેડાર સિસ્ટમ આપી છે, એના ઉપરથી એને ખબર પડતી હોય છે. બીજું કે એના ઉપરની જે પીઠનો તમે જે ભાગ જુઓ છો, જે ઘણો મજબૂત હોય છે, તો એ પીઠનો જે ભાગ છે એક એ સોલાર પેનલનું કામ કરતું હોય છે. એટલે મગરને એનર્જીની બહુ જરૂર છે. મોટા ભાગે નદી કિનારે લોકો જાય તો મગર જોવા જતા હોય છે, તો મગર આપણને બહાર બેસેલો એટલા માટે દેખાય છે કે એ ઠંડા લોહીનું પ્રાણી છે અને થોડું ગરમ થવાની જરૂર પડતી હોય છે. તો જેની પીઠ છે સોલાર પેનલનું કામ કરે છે, જે સૂર્યપ્રકાશને અંદર ખેંચીને આખા શરીરમાં સર્ક્યુલેટ કરે છે, જેનાથી મગર ચાર્જ થાય છે, ગરમ થાય છે અને પાછો પાણીમાં ઉતરીને એની જે દૈનિક પ્રવૃત્તિ છે એ કરતો હોય છે. રહી વાત એમના એક્ટિવનેસની, તો હા, મગર ચાર પગે ઊભો થઈને ચાલી પણ શકે છે અને મગર દોડી પણ શકે છે. નાના મગરની તો સ્પીડ ઘણી સારી એવી હોય છે કે એને ઘણી વખતે આપણે રેસ્ક્યુ કરવા જઈએ તો આપણે એના સુધી પહોંચી પણ નથી શકતા, એ બહુ સ્પીડમાં દોડીને નીકળી જાય છે. તો મગર આપણને ખાલી દેખાય છે જેટલો સુસ્ત છે એટલો જે એક્ટિવ છે, ખાસ કરીને પાણીમાં ઉતર્યા પછી.
એ બહુ જ ધીરજવાળું પ્રાણી છે. એને જ્યારે શિકાર કરવો હોય છે તે પોતાના શિકાર જ્યાર સુધી એની રેન્જમાં ના આવી જાય, જ્યાર સુધી ક્રોકોડાઇલને હું એનો શિકાર કરી લઈશ એવો કોન્ફિડન્સ બિલ્ડઅપ ના થઈ જાય, ત્યાર સુધી એ બહુ જ લાંબા સમય સુધી રાહ જુએ છે અને તક મળતાની સાથે સેકન્ડના ચોથા ભાગની અંદર એ પોતાના શિકારને પકડીને સીધો પાણીમાં લઈ જાય છે. બીજી એક વસ્તુ કે મગર ક્યારે પણ પોતાના શિકારને આપણે જ્યારે કહીએ છીએ તો એની મારવાની ટેકનિક એ છે કે આપણને એવું લાગતું હશે કે એને ચીરી નાખતો હશે, ફાડી નાખતો હશે, તો એ એની પદ્ધતિ નથી. એ પોતાને શિકાર પોતાના શિકારને લઈને સીધો પાણીના ઊંડા ભાગમાં જતો રહે છે, જેથી શિકારના શરીરમાં પાણી જતું રહે, લંગ્સમાં પાણી જતું રહે, શ્વાસ લેવાનું એ બંધ કરી દે, પછી મગર નિરાતે પછી એને ખાતો હોય છે. વાઇલ્ડની અંદર કેવું હોય છે કે મગરના બચ્ચા છે જ્યારે ઈંડામાંથી બહાર આવે છે ત્યારે એમને ઘણો બધો ખતરો હોય છે. સૌથી પહેલા બીજા મોટા મગરથી, પાણીના અંદર મોટા જે કાચબા હોય છે એનાથી, નદી કિનારે પાણી કિનારે ફરતા જે આપણા જળચર પક્ષીઓ છે, બગલા છે, હેરોન્સ છે, ઇગ્રેટ છે, એનાથી અને શિકારી પક્ષીઓથી. એટલે મગરને પણ મોટું થવા માટે બહુ સંઘર્ષ કરવો પડતો હોય છે. ઇવન મગર પાંચ ફૂટ છ ફૂટનો થાય છે તો અન્ય મોટા ટેરોટોરિયલ જે ક્રોકોડાઇલ્સ હોય છે, મગર હોય છે, એની સાથે પણ ફાઇટ થાય છે. તમે ઘણીવાર મગર જોયા હશે જેના હાથનો પંજો નથી, આગળનું જબડું તૂટી ગયું છે, પાછળની પૂંછડી નથી, તો એ સાઇન આપે છે કે એનું કોઈ મોટા ટેરેટોરિયલ મગર સાથે ફાઇટ થયું છે. એટલે મગર આજીવન સંઘર્ષ કરતો હોય છે. એને શાંતિ ત્યારે મળે છે જ્યારે એક ફૂલ સાઇઝની હદ પર આવી જાય છે, કારણ કે ત્યારે એનો કોઈ એટલો મોટો કોમ્પિટિટર હોતો નથી. તો ઉંમરની આપણે વાત કરીએ તો કેપ્ટિવિટીના જે રેકોર્ડ છે એના હિસાબે એવું કહેવાય છે કે મગર લગભગ સાહીઠ વર્ષનું આયુષ્ય ભોગવી શકે છે, કદાચ એના કરતાં વધુ પણ હોઈ શકે, પણ આ જે રેકોર્ડ કેપ્ટિવિટીના મળ્યા છે એના આધારે આપણે સાહીઠ વર્ષ તો કહી શકીએ છીએ. તો આમાં કેવું હોય છે કે માદા મગર જે છે એ ઈંડા મૂકવાનું શરૂ કરે ત્યારથી લઈને, મેં કીધું કે એના ગ્રોથ ઉપર ડિપેન્ડ કરે છે, એ કેટલી મોટી છે. માદા મગર નાની હશે તો એના ઈંડા બારથી સોળ પણ હોઈ શકે, અઢાર પણ હોઈ શકે. એ જ મગર મોટી હોય તો એના ઈંડા બાવીસથી ચોવીસ પણ હોઈ શકે, ત્રીસ સુધી પણ જાય છે. એવું કહેવાય છે કે મેક્સિમમ જે મગર ક્રોકોડાઇલ છે એ ત્રીસ કરતાં વધારે ઈંડા મૂકી શકે છે. પણ મારા જે રેકોર્ડ્સ મેં હમણાં સુધી જોયા છે તો મેં ચોવીસથી છવ્વીસ ઈંડાનો કાઉન્ટ મને ખબર છે. જેમ જો આમાં છે ને એક સિસ્ટમ સમજવાની જરૂર છે કે મગર જ્યારે ખાડો કરીને ઈંડા મૂકે છે ત્યારે એનો ખાડો છે ને આ ક્રોસ ક્રોસમાં હોય જતો હોય છે, તો એ ઈંડાની એક લેયર ગોઠવાય છે એના ઉપર, અને મગરના જે ઈંડા છે સૂર્ય પ્રકાશથી સેવાય છે.
તેમાંથી કેટલા જીવતા રહે?
જેમ પક્ષીઓ બેસીને સેવન કરતા હોય છે, પણ સરીસૃપોના જે ઈંડા છે એનું સેવન સૂર્યપ્રકાશથી થતું હોય છે. તો એમાં એક સિસ્ટમ એવી હોય છે કે જે ઉપરના ઈંડા છે જેને સૌથી વધારે તડકો મળે છે એ બધા મગર નર મગરમાં ડેવલપ થતા હોય છે. એના નીચેની લેયર જે હોય છે એ મગર બધી માદા થઈને પેદા થતી હોય છે, એને તો ઓછો સૂર્યપ્રકાશ મળ્યો છે. હ્યુમન્સ અને મેમલ્સની અંદર એ ટેકનિક અલગ છે, પણ રેપ્ટાઇલ્સની અંદર સૂર્યપ્રકાશ અને જેને હીટ સેન્સિંગ વધારે મળ્યું હોય એ બધા પ્રાણીઓ નર બનતા હોય છે. નીચેના જે ઈંડા છે જ્યાં સૂર્યપ્રકાશ પહોંચતો નથી અથવા ઓછો પહોંચે છે, એ અમુક ટાઈમ પર ફર્ટાઇલ થતા નથી અથવા તો ફેલ થઈ જાય છે. તો આપણે એવું અનુમાન લગાડીએ કે ધારો કે ચોવીસ ઈંડા હોય તો ચોવીસમાંથી લગભગ પંદર સોળ બચ્ચા બહાર આવી શકે છે. એવું નથી કે ચોવીસે ચોવીસમાંથી બચ્ચા બહાર આવે છે. હા, એ પણ ડિપેન્ડ કરે છે કે એણે કઈ જગ્યા ઉપર ઈંડા મૂક્યા છે. જો પરફેક્ટ સનલાઇટ મળતી હોય, કોઈ જાતનું ડિસ્ટર્બન્સ ના થતું હોય, કારણ કે મગર જ્યારે ઈંડા મૂકે ને તો મગરના ઈંડા ખાવા માટે પણ, જેમ કે રાત્રે વણિયર છે, સવારે નોડિયા છે, કે પછી મોનિટર લિઝર્ડ એટલે કે ગો છે, આ બધા પ્રાણીઓ પણ આવીને એના ઈંડા ખાઈ જતા હોય છે. એટલે આપણે એવું ક્યારેય ન માની લેવું કે મગરે ઈંડા મૂક્યા છે તો એ બધા ઈંડા સક્સેસ જશે, બરાબર છે. ઘણીવાર એવું પણ થાય છે કે ચોવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ ઈંડામાંથી માંડ બે કે પાંચ બચ્ચા જ બહાર આવી શકતા હોય, એવું પણ બની શકતું હોય છે. જો જાન્યુઆરી ફેબ્રુઆરી સુધી આપણે સમજીએ કે શિયાળાનો સમય હોય છે, ઠંડીનો સમય હોય છે, એટલે ઠંડીમાં તો મગરો મોટા ભાગે તડકો લેવામાં અને આરામ કરવામાં જ સમય કાઢતા હોય છે. પણ જેમ જ જાન્યુઆરીનો એન્ડ આવે છે, ફેબ્રુઆરી શરૂઆત થતી હોય છે, ત્યારે નર મગર છે માદા મગરને રીઝવીને એની પ્રજનન માટે તૈયાર કરતો હોય છે. એમનું મેટિંગ થાય છે. મેટિંગ થયા પછી આપણે એવું કહીએ તો માર્ચની અંદર માદા મગર ઈંડા મૂકે છે અને જૂનના સ્ટાર્ટિંગ ટુ મિડ વીક સુધી એ બચ્ચા ફર્ટાઇલ થઈ જાય છે, રેડી થઈ જાય છે. અને એ દરમિયાન સુધી વરસાદની પણ આગાહી થઈ ગઈ હોય છે, વરસાદનું પણ આગમન થવાનું હોય છે. તો એવા સમય દરમિયાન બચ્ચાનું હેચલિંગ થાય છે. હમણાં મેજર ઇશ્યુઝ જે આપણા આજુબાજુ ચાલી રહ્યા છે એ છે માનવ વન્યજીવ ઘર્ષણ, જેમાં ઘણી વખતે માણસો અને વન્યજીવોનું એકબીજા સાથે એન્કાઉન્ટર્સ ને કોઈ પણ રીતના ફેટલ નોન ફેટલ એટેકના કેસીસ આપણી સામે આવી જતા હોય છે. ખાસ કરીને જે ગ્રામીણ વિસ્તારના લોકો છે, જે નદી કિનારે પાણી ભરવા કે કપડાં ધોવા કે કોઈ પણ રીતે કામ માટે જતા હોય, ખાસ કરીને મહિલાઓ એનો વધારે ભોગ બનતી હોય છે. અથવા તો પાણી વાળ પીવડાવવા જ્યારે તમે ઢોરને લઈને જાઓ છો ત્યારે તમારા ઢોર ઉપર પણ એના હુમલા થતા હોય છે. તો એની અંદર રાજ્ય સરકારે તમારું કોઈ પાલતુ પશુ કે કોઈ પ્રાણી ઉપર જો મગરે કે કોઈ પણ વન્યજીવે હુમલો કર્યો છે, એના માટે એક અલગ અલગ કેટેગરી બનાવી છે કે મોટી ગાય હોય તો કંઈ ત્રીસ હજાર છે, પચાસ હજાર છે, નાનું વાછરડું હોય તો એના કંઈ દસ વીસ હજાર હોય, મોટું બળદ હોય તો એ રીતે એ લોકોએ કમ્પન્સેશન તૈયાર કરેલા છે. પણ આપણે માનવ મૃત્યુની વાત કરીએ કે ઈજાની વાત કરીએ તો જો તમને ઈજા થઈ છે તો એને લગતો જે કંઈ પણ ખર્ચો હોય છે એ તમને સરકાર આપી દે છે અને કોઈ વન્યજીવ દ્વારા અથવા તો મગર દ્વારા કોઈ વ્યક્તિનું જો મૃત્યુ થઈ જાય તો ચાર લાખ રૂપિયા સુધીની રકમ રાજ્ય સરકાર એ મૃતકના પરિવારને આપતી હોય છે, કમ્પન્સેશન. આ પણ એક પાર્ટ છે કન્ઝર્વેશનનો, એક પાર્ટ છે અવેરનેસનો, કે આપણે આપણું કોઈ વ્યક્તિ ગુમાવ્યું છે એની આપણે ખોટ ના પૂરી શકીએ, પણ સરકાર જે રાહત આપે છે એનાથી જે મોટા ભાગે ભોગ બનનારા લોકો એ બધા ગરીબ હોય છે, ગામના લોકો હોય છે, તો કમ્પન્સેશન એક રીતે એમને રાહત આપે છે. સૌથી પહેલાં વિશ્વની વાત કરીએ તો વિશ્વમાં મુખ્ય એકવીસ અને બે પેટા જાતિ ગણીએ તો ત્રેવીસ જાતના મગર છે. ભારતની અંદર મગરની ત્રણ જાતો છે. એમાં આપણા મગર ક્રોકોડાઇલ, ઘરિયાલ લાંબા સ્નાઉટવાળા, અને ત્રીજા છે સોલ્ટ વોટર એટલે કે ખારા પાણીના મગર, જ્યાં ખારું અને મીઠું પાણી નદીનું મિક્સ થતું હોય, સંગમ સ્થળ હોય એવા વિસ્તારના મગર. એમાં જે સોલ્ટ વોટર મગર છે એ બહુ મોટા હોય છે, લગભગ બાવીસથી પચીસ ફૂટ સુધી એ જઈ શકે છે. પણ ગુજરાતની અંદર આપણને ફક્ત એક જ જાત જોવા મળે છે, જેને આપણે મગર ક્રોકોડાઇલ કહેતા હોઈએ છીએ. હવે તમે જે રીતે વાત કરી કે ક્રોકોડાઇલ ને એલિગેટરમાં બહુ ફરક છે, આપણે ઘણી વખતે અમે પણ જોતા હોઈએ છીએ કે આપણે પ્રાણીને ઊંધા નામે સંબોધન એનું થતું હોય છે. તો એલિગેટર જે છે એ જોવા જઈએ તો એ નોર્થ એન્ડ સાઉથ જે અમેરિકા છે એ કોન્ટિનેન્ટ્સમાં તમને જોવા મળશે. એના જે બીજી પ્રજાતિઓ છે જે કેમેન ક્રોકોડાઇલ કહેવાય છે, એમાં નાના હોય છે, એ તમને એમેઝોન બેઝિન ના એરિયામાં જોવા મળશે. પણ જે એલિગેટર્સને તમારે ઓળખવા હોય અને ક્રોકોડાઇલ્સમાં ફરક કરવો હોય તો એલિગેટર્સ અને ક્રોકોડાઇલ જ્યારે મોઢું બંધ કરે તો ક્રોકોડાઇલનો તમને દાંત બહાર દેખાશે, દર ચોથા દાંત બહાર દેખાશે. એલિગેટર જ્યારે પોતાનું મોઢું બંધ કરે છે તો એ કમ્પ્લીટ શેપમાં બંધ થાય છે, એમાં કોઈ પણ દાંત બહાર નથી આવતો. બીજું કે મગરનો ફેસ હંમેશા ટ્રાયંગલ શેપમાં તમને દેખાશે, ત્રિકોણ જેવો, અને જ્યારે એલિગેટર્સ હશે ને એના ફેસનો શેપ you shape હશે, તમને યુ શેપમાં દેખાશે. ક્રોકોડાઇલ ટ્રાયંગલ હોય છે અને એલિગેટર યુ શેપમાં હોય છે. તો એ રીતે તમે ઓળખ કરી શકો છો. પણ ભારતની અંદર એલિગેટર્સ નથી, એટલે આપણે ક્રોકોડાઇલની સ્પીસીસને જ આઈડેન્ટિફાઈડ કરતા શીખવું પડે.